હેલો દોસ્તો, તો આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ફરી એકવાર હવામાન સમાચાર લઈને આવી ચૂક્યા છીએ. કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે, કયા કયા વિસ્તારોમાં અને બંગાળની ખાડીમાં જે હાલમાં સાયક્લોન શરૂ છે તેના વિશે પણ આપણે થોડી જાજી વાત કરીશું. તો ત્યાં મિત્ર મિત્રો આપેલા સાયક્લોન છે, આ પવનની દિશા અહીંથી લઈને આ ગુજરાત તરફ અહીંયા અસર કરી શકે છે, તેના પણ વિશે આપણે વાત કરીશું. તો ચાલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. આપણી ચેનલ ઉપર નવા હોય અને આજના આજના વિડીયોને લાઇક ન કર્યો તો આજના વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુ બેલ બટન છે તેને દબાવી દો. તો ચાલો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે જલ્દીથી વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે વાવા પહેલાં હવામાનનું વાવાઝોડાનું જોઈ લઈએ તો કઈ કઈ જગ્યાએ અસર છે. તો વાવાઝોડા અહીંયા આપણે જોઈ શકીએ છીએ બે જગ્યાએ અત્યારે હાલમાં ગુજરાત તરફ આવવાની સંભાવના છે. તો એક આ અલ્હાબાદવાળું વાવાઝોડું છે અને બીજું અહીંયા છે કરાચી અને પૂજાદરની વચ્ચે છે, એટલે આ આ બાજુ પણ આવી શકે છે અને આ વાવાઝોડું વાવાઝોડું અહીંયા પણ આવી શકે છે. તો વધારે આ પવનની દિશા અહીંયા છે, તો આ બે છે. તો આપણે થોડુંક કલર ચેન્જ કરીને તમને બતાવી દઉં. તો આ મિત્રો જો આ એક છે વાવાઝોડું ને એક આ છે, બે સર્જાય છે જે ગુજરાત તરફ આવી શકે છે. તો આગળ આપણે જોઈ લઈએ હવે હવામાનવાળા કે આપણે વરસાદની શું આગાહી છે ને કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો હાલમાં ગુજરાતમાં બધા જ એરિયામાં વરસાદ પડવાની શક્યતા અહીંયા દેખાઈ રહી છે. તો આપણે સુરતથી શરૂઆત કરી દઈએ તો સુરતના કયા કયા એરિયા આપણને વરસાદમાં લાગુ પડે છે અને હવામાનની આગાહી પણ આપણે આગળ જોવાના છીએ કે હવામાનવાળા શું કહે છે. તો આપણે નીચે અહીંયા આવી જાય છે સુરત આવી જાય છે, અહીંયા અહીંયા રાજપીપળા આવી જાય છે, પછી અહીંયા અમોદ આવી જાય છે, અહીંયા આવી જાય છે ધાંધોનગર, તે મિત્રો અહીંયા વ્યારા આવી જાય છે, નવાપુર આવી જાય છે, નાદુબાર આવી જાય છે. તો ઉપર આપણે જોઈ લઈએ હવે કયા કયા વિસ્તાર આપણે અહીંયા આવી જાય છે. તો એમાં ઉપર આવી જાય છે અહીંયા બોડેલી, વડોદરા, અમોદ, રાજપીપળા, અલીરાજપુર, ગોધરા, અહીંયા ખાંભા, જે આ બધા એરિયામાં વરસાદ પડી શકે છે. અહીંયા ગામ છે, અહીંયા છે આ દાહોદ. દાહોદમાં તો હાઈ એલર્ટ અહીંયા આપણે દર્શાવવામાં આવેલું છે. દાહોદવાળા એરિયામાં, અમદાવાદ સાઈડ એરિયામાં આ મિત્રો જોઈ શકો છો, અહીંયા વરસાદની ફૂલ સંભાવના આપણને અહીંયા જોવા મળી શકે છે, જ્યાં રેડ એલર્ટ આપેલું છે. જેની અસર અહીંયા મહેસાણામાં થઈ શકે છે, અમદાવાદ છે, પછી અહીંયા છે પાલનપુર, જે બધા એરિયામાં વરસાદની અસર સીધી થઈ શકે છે. તો આપણે એમાં જોઈ લઈએ શું શું આપણે કેવી રીતના છે બધું. તો અહીંયા છે આ પાલનપુર છે, મહેસાણા છે, આ ડુંગરા છે, આ છે, આ છે ઉદયપુર છે, રાધનપુર, રાધનપુર છે, જે થરાદ છે, બધા એરિયામાં આની અસર સીધી થઈ શકે છે. તો હવે મિત્રો આપણે જોઈ લઈએ કે સૌરાષ્ટ્રના કેટલા એરિયામાં વરસાદ પડવાનો છે.
તો સૌરાષ્ટ્રના એરિયામાં આપણે અહીંયા જોઈએ તો સૌરાષ્ટ્રમાં અહીંયા ભાવનગરમાં ભાવનગરમાં વરસાદ પડી શકે છે. તે ઉપરાંત અહીંયા જુનાગઢ, પોરબંદર, અમરેલીમાં ઓછા ચાન્સ રહેલા છે, મહુવામાં ઓછા છે અને અલંગમાં પણ ઓછા ચાન્સ રહેલા છે. પણ વાદળછાયું વાતાવરણ અને ઝાપટા જેવું તો દિવસ દરમિયાન જોવા મળી શકે છે. ઉના છે અને વેરાવળમાં પણ અસર જોવા મળી છે. આગળ જોઈએ તો આપણે ક્યાં ક્યાં છે, તો અહીંયા આગળ જોઈએ તો આપણે અહીંયા બોટાદ છે, જસદણ છે, અમરેલીમાં ઓછી અસર છે પણ અસર છે. અહીંયા ભાવનગર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, દ્વારકામાં ઓછી અસર છે. સાયલામાં તો સાવ ઓછી અને જામનગરમાં પણ ઓછી છે, પણ વાદળા અને ઝાપટા જેવું પડી શકે છે. ઉપર આ કચ્છના એરિયામાં પણ ઘણા ઘણા એરિયામાં વરસાદ અહીંયા પડી શકે છે. તો ઉપર અહીંયા કચ્છ સાઈડના એરિયામાં આપણે જોઈએ તો કચ્છ સાઈડના એરિયામાં અહીંયા નાયલા આવી જાય છે, ગાંધીધામ આવી જાય છે, ચાકરા આવી જાય છે, પાલનપુર, મહેસાણા જે વાત આપણે થઈ ગઈ. આ એરિયામાં વરસાદ કાફી ઘણા સમયથી આપણે અહીંયા આગાહી કરવામાં આવે છે. તો હવે આપણે જોઈ લઈએ કે હવામાન વિભાગવાળા આપણને શું કહે છે આગાહી વિશે, તો આપણે તે બધી સંપૂર્ણ માહિતી આપણે અહીંયા જોઈ લઈએ. તો હવામાન વિભાગે ગુજરાતમાં થંડરસ્ટોર્મ વોર્નિંગ સાથે આગાહી આગામી પાંચ દિવસ માટે આગાહી કરી છે. ઓફશોર ટ્રક અને સાયક્લોન સર્ક્યુલેશનના લીધે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ ગુજરાતના સમુદ્રી વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનું અનુમાન કર્યું છે. ત્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવામાન શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના છ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉપરાંત કચ્છ, મોરબી અને બનાસકાંઠામાં પણ વરસાદની આગાહી કરેલી છે. તો કચ્છ, મોરબી અને બનાસકાંઠા જે આપણે અહીંયા એરિયા આપણે લીધેલા છે, જે રાધનપુર સાઈડના ઉપરના એરિયા છે અને આ કચ્છવાળો એરિયો છે, તેમાં મિત્રો વરસાદ પડી શકે છે. જે આપણે હવામાન પહેલાં જ આપણે જોઈ લીધું, હવામાને આગાહી કરી હતી એ પહેલાં જ આપણે જોઈ લીધું કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. મોરબી, બનાસકાંઠામાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આગળ જોઈએ તો સુરેન્દ્રનગર, મહેસાણા, અમદાવાદ મધ્ય વરસાદ વરસી શકે છે. તો ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં હળવા વરસાદની આગાહી કરેલી છે. તો અમદાવાદ સાઈડ એરિયો છે મિત્રો, એમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેના વિશે આપણે જોઈએ કયા કયા ઓલામાં આવેલી છે. તો અમરેલી, બોટાદ, ભાવનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અહીંયા અમદાવાદ સાઈડ એરિયો અને નીચે નીચે આપણે જોઈએ તો ભાવનગર સાઈડ એરિયામાં હળવા વરસાદની આગાહી આપવામાં આવેલી છે. આગળ વધીએ તો ભરૂચ, છોટા ઉદયપુર, દીવ, ગીર સોમનાથ, દાહોદમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વહેલી સવારથી જ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે. ત્યારે બીજી તરફ વાપીમાં સાત ઇંચ વધુ વરસાદ ખાબકતા વાપી જળબંબાકાર બની ગયું છે, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. તો આ મિત્રો ભાવનગર સાઈડનો જે એરિયો છે, એટલે કે નીચેનો એરિયો છે, પશ્ચિમ પશ્ચિમ ગુજરાતવાળો, આ બધા એરિયામાં હળવા વરસાદની શક્યતા રહેલી છે. ઝાપટા જેવો વરસાદ પડી શકે છે, ભારે જમ જળબંબાકાર જોવા મળી શકશે નહીં તેવું અહીંયા કીધેલું છે. તો આગળ જોઈએ તો હવામાન વિભાગ દ્વારા આજે ચારમી ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતના અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં આગાહી કરવામાં આવી છે. જેમાં આજે બનાસકાંઠા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમુક જિલ્લાના સ્થળોએ ભારે વરસાદ પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સિવાયના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા વોર્નિંગ જાહેર કરવામાં આવી છે. આગળ વધીએ તો પાંચમી ઓગસ્ટનું પણ આપણે થોડુંક જોઈ લઈએ તો રાજ્યમાં આગામી બે દિવસ ભારે અતિ વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે પાંચમી અને છઠ્ઠી ઓગસ્ટના દિવસે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાશથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો આવી રીતના અલગ અલગ જે છે રાજ તાલુકા અને જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી છે અને આપણે જણાવ્યું તે પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. જ્યારે પવનની દિશામાં પણ થોડોક ચાલીસની સ્પીડે પવન આવવાનો છે, એટલે આ દરિયાવાળા વિસ્તારમાં થોડુંક નુકસાન જોવા મળી શકે છે. અને આ જે છે બધું સાયક્લોનની એની અસર ગુજરાત પર પર જોવા મળી શકે છે. તો આવી રીતના અલગ અલગ વિસ્તારોમાં હળવાશથી વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે મોસ્ટ ઓફ બધું કવર કરી લીધું છે. જે જે આગાહી હતી અને જે જે વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા હતી તેના વિશે આપણે બધું જ કવર કરી લીધું છે. તો આપણે હવે આજના વિડીયો પૂરો કરવા જઈ રહ્યા છીએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જો આ વિડીયો ઉપર નવા હોય અને હજી સુધી આ વિડીયોને લાઇક ન કર્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબાવી દો. અને આપણા વિડીયોમાં એન્ડ સુધી બન્યા માટે ધન્યવાદ. અને આવા જ વિડીયો આપણી ચેનલ પર અપલોડ દસ વાગે ડેલી થઈ જાય છે, તો આપણી ચેનલને વિઝિટ કરતા રહેવી. તો ચાલો મિત્રો, મળીએ આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.